ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના જંબુસર કાવી રિંગ રોડ પર બનેલી ઘટના જંબુસરના કાવી રિંગ રોડ પર નિર્માણાધીન શોપિંગ સેન્ટર પાસે એક અકસ્માત સર્જાયો હતો જંબુસર કાવી રિંગ રોડ પર ગુજરાત ગ્રામીણ બેંક સામે પરિચિત છાત્રાલયની બાજુમાં બની રહેલું નવું શોપિંગ સેન્ટર ભારે વરસાદના કારણે નિર્માણાધીન શોપિંગ સેન્ટર પાસેના રસ્તા પર પાણી ભરાયા હતા આ દરમિયાન એક મારુતિ ઇકો કાર પાણીમાં ફસાઈ ગઈ હતી વરસાદી પાણીના નિકાલ યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે રસ્તા પર કાદવ અને પાણી ભરાયા હતા જેમાં એક કારના આગળના ને ટાયર ઊંડા ખાડામાં ફસાઈ ગયા હતા કાર ફસાઈ જતા રસ્તા પરથી પસાઈ થઈ રહેલા સ્થાનિક લોકોએ અન્ય વાહન ચાલકો તાત્કાલિક મદદ માટે આગળ આવ્યા હતા લોકો સાથે મળીને અને એક ટેમ્પાની મદદથી ફસાયેલી ઇકો ગાડીને બહાર કાઢી હતી સદનસીબે આ ઘટનામાં કોઈને જાનહાનિ થઈ ન હતી પરંતુ વરસાદી પાણીના નિકાલ અપૂરતી વ્યવસ્થા અને નિર્માણાધીન સ્થળો પર સુરક્ષાના અભાવ જેવા મુદ્દાઓ ફરી એકવાર સામે આવ્યા છે જમ્મુસરથી

જેથી બધી ગાડીઓને અવર જવરમાં મુશ્કેલી પડે છે અને એક જ સાઈડમાં ઘણું ખુલ્લો છે અમારા મહેમાન આવેલા હતા અંકલેશ્વરથી જેમની ગાડીના બંને ટાયર આગળ કાસમાં પહે ગયા છે જૂનો કાસ છે હવે એ લોકોને ખબર નહીં હોય ત્યાં કે ત્યાં કાસ ખુલ્લો છે તો ગાડી ઘટી રહી છે અને વરસાદનું પાણી પણ એટલું ભરાયેલું છે કે ત્યાં ખબર જ નહીં પડે કે રોડ છે કે શું છે આગળ તો ગાડી કેવી રીતે કાઢી તમે ગાડી કાઢવા માટે હવે રસ્તામાંથી એક ટેમ્પુ આવતું હતું એ ભાઈએ મદદ કરેલી છે નહીં તો બીજી કોઈ રીતની મદદ આગળથી આવી નથી ગાડી ખાવામાં પંદરથી વીસ વીસ ગાડી પાણીમાં પાણીમાં માણસ સાથે ફસાઈ ગયા છે